Welcome to our new vlog. કેમ છો બધા? મજામાં મજા થઈ છે. તો આજે મસ્ત મજાનો તમને વોન્ટેડ જગ્યા, એટલે કે સવારમાં જવાનું, રાતે તો આપણું કંઈ કામ નહીં કે ત્યાં ભૂતિયા જગ્યાએ જવાનું. તમને આજે થોડુંક દૂર આવેલું છે, તમને બતાવીશ હું વોન્ટેડ જગ્યા. બે જગ્યાએ ભૂત થાય એવું કહે છે. તો ચાલો કન્ટિન્યુ. પેલા જાતા જાતા તો ત્યાં તો મસ્ત મજાના જમરૂખ બતાવી ગયા. આપણે પેલા જમરૂખ એકાદું ખાઈને જેવી. આ છે આપણે ઘરની વાડીના જમરૂખ, તમે જુઓ કેવા મસ્ત છે. અહીંયા પણ છે, તમે જુઓ કેવું મસ્ત જમરૂખ. આ હા હા, અહીંયા પડ્યું, એકાદું તોડવી. ચાલો આપણે આવડું સારું છે. હવે તેરી આપણી વાડીનું જમરૂખ તો જો કેવું મસ્ત છે, આમ જો, આ હા, મજા આવે. ને ખાવી ઘરની વાડીનું, પછી આપણે જાવી. એક નંબર ગળું એટલે સાચું. આ છે વોન્ટેડ જગ્યા. તમે તો ક્યાં ઠીક છે કૂવો, આમાં ભૂત થાય પણ અત્યારનો બાંધકામનો જ. તમે જો આવું, અને આ કંઈક ઓવડી જો તમે જો અહીંયા સુગરીના માળા લટકાઈ જો અહીં રહ્યા જો, અને આ ચકલા. ગાઈઝ, આપણે કૂવામાં તો આવી ગયા અને અહીંયા કંઈક અલગ જ કંઈક ફિલિંગ થાય છે. ચાલો આ રૂમય કંઈક છે એની બતાવી દઉં તમને. આવું છે ખાલી, મોટર શરૂ છે કોકની. કે છે આપણે આવી ગયા એટલે આપણા મનને કંઈક તો એમ થાય છે કંઈક છે નહીં. તમે જો આ વાડી વિસ્તાર અહીંયા અને આવું જો, અને આ કૂવો, ભૂતિયા કૂવો. આમાં કઈ એવું લાગતું તો નથી. તમે જુઓ આવું છે કાંઈ કંઈક અહીંયા આવ્યા ને પછી કંઈક આમ અંદરથી થાય છે કે આ ભૂતિયો કૂવો બધા કહે છે, આપણને નથી ખબર. પણ અહીંયા તો મોટરું શરૂ, જો પાઇપું જાય, ઝાડિયું બાળિયું તમે જો અહીંયા બધા બોટલો બોટલો વાયર પડ્યા છે. પુરાનો કૂવો એટલે પાસે ન જવાય, નહીં અંદર ગીરી ગયું તો આપણે ધાડ કરતા હેઠે. કંઈક અંદરથી કંઈક થાય છે હો. તમે જો અહીંયા એકલા સીવી અને આવું વાતાવરણ છે. તમે જો ચકલા બકલા બધું રહે છે અહીંયા જો. હાલો અહીંથી ભાગી જવી કે અહીંયા ન રહેવાય, નકર બીક લાગે અંદરથી કંઈક થાય. હું એકલો છું અહીંયા, કોઈ નહીં. તમે જો સુનસાન જગ્યાએ. ચાલો આપણે ભાગી જવી. જોઈ લીધું આપણે, મનને ઓલું થઈ ગયું. એ જ આપણે કૂવો તો જોઈ લીધો, હવે નીકળાય અહીંથી, બીક લાગે સંદેશી. ચાલો ગાડી શરૂ કરીને ભાઈ.
દાદા ત્યાં રસ્તામાં આવી ગયું હનુમાન દાદા. જય હનુમાન દાદા, હવની રક્ષા કરજો. હવે મંદિર હનુમાન દાદાને પગે લાગી લીધું ને હવે કંઈક સુકૂન મળે છે કે હવે આમ કંઈક અંદરથી હવે નથી થતું, એ ફિલિંગ નથી આવતી. તો ચાલો બીજી જગ્યાએ તમને બતાવું. ગાઈઝ, આપણે આવી ગયા છીએ બીજી ભૂતિયા જગ્યા, એટલે કે ઝાડમાં ભૂત થાય છે ને તમે જો આવડું આ પાણા વાળું છે અને આપણે એક હાથે ગાડી હકાવી છીએ. તમે જુઓ, અડધે કાંટા છે એટલે ગાડી અહીંયા મૂકવી પડશે, હાલીને જવું પડશે. આ પેડની નીચે ભૂત થાય છે, આંબલીનું પેડ છે. અમે ઠેઠ આપણે હાલીને જવાનું છે, એટલો મોટો ટેકરો ચડવો પડશે આપણે. હજે તો હજી કાંઈક થાય છે, કંઈક અંદરથી તેવો ફીલ આવે છે ને, કંઈક કંઈક અંદરથી તેવું થાય કે આમ ભૂત જેવું છે. બધા તો રાતે જાય એને કેમ થતું હોય, મારી તો અત્યારથી ફાટી રહી. આવડો મોટો પા ઢગલો ચડવાનો. સામે છે પેડ, હજી આ બધું ટેકરો પાર કરીને જવાનું છે આપણે સામે ઠેઠ. એ છે આ આંબલી, આની નીચે કંઈક ભૂત થાય છે. એટલે કાંટો ગયો, ભેંસ કીટાંગથી કાંટો વાગી ગયો અહીંયા. કઈ વાંધો નહીં, આવી ગયા આપણે આંબલીની નીચે. અહીંયા કંઈક ભૂત થતું છે કહેવામાં આવે છે. અરે જો તમે કંઈક આંબલી છે, આ એનું થડ છે. આ આમ જો તમે ઘેર ઘૂમતો જો કેટલું બધું છે, આમ જો કેટલું મોટું જબર છે ને આ એનું થળિયું આમ જોવો તો ખરા ગાઈસ, આમાં કંઈક ભૂત હોય આડું અને એની નીચે હું અહીંયા કઈ એવું નથી લાગતું, પણ બીજી જગ્યા હતી ને ત્યાં તો ઓલા ધક ધક થતું હતું, હૃદયના ધબકારા વધી ગયા કે સાચું નહીં. અહીંયા તો કંઈક આમ વાડી એવું એવું લાગે છે, તમે જોવો, પણ વાડી માર્ગ જ છે. મસ્ત ઠંડો પવન આવે છે. અહીંથી ભગાય, હવે નો રહેવાય બહુ. આ વસ્તુ બહુ સારી નથી. અને અહીં નીચે ઘો તમે જોવો, કાંટા બાટા ના છે પેડ. ભાગો ભાગો, બાય બાય ભૂતિયા પેડ. હવે ઘરે ભાગી લેવાય. અહીંયા કંઈક હજી કંઈક થાય છે. હજી એટલો બધો ક્રોસ રસ્તો કરવો પડશે આપણે. ગાડી છે આપણી સામે. ભાગો ભાગો. કમેન્ટમાં લખી દેજો તો બાર વાગે પણ અહીંયા આવી જઈશ. આ એક ઢગલો છે ને એવો કે પાડે એવો છો.
રહી ગયો, નકર તાડ કરતો ફોન બોન હારે બધું. ગાઈસ, આ બધા લોકો કહેતા હતા કે આ ભૂત અહીંયા હો થાય છે બાર વાગ્યા પછી, તો આપણે જોયું સવારમાં તો એવું થોડુંક થોડુંક આ મને એવું લાગે છે કે હશે, પણ અહીંયા તો મોટર શરૂ હતી ને અહીંયા તો બધા કાતરા આવ્યા હતા, ખાવા આવતા કોકની વાડીમાં છે, પણ હોઈ શકે. આપણે કોઈ દી ભૂત રિયલમાં નથી જોયું. તો નાનો અમથો વ્લોગ ગમ્યો હોય ને તો તમે લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, ને એક કોમેન્ટ કરી દેજો બાર વાગે અહીંયા હવાય કે નહીં. તમે કાંઈ શાળા ન કરતો, રાતે તો જાતા જ નહીં આવ. Bye bye.